નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કાળઝાળ ગરમીની અગનભટ્ટીમાં શેકાતી રાજધાની દિલ્હી પર હવે આકાશમાંથી વરસાદી આફત ખાબકતા શુક્રવારે પહેલા જ વરસાદમાં દિલ્હી ડૂબી ગઈ છે. શુક્રવારે વહેલી સવારે ત્રણથી ચાર કલાકમાં અંદાજે નવ ઇંચ વરસાદમાં સમગ્ર દિલ્હી જળબંબાકાર થઈ ગયું હતું. દિલ્હી એરપોર્ટના ટર્મિનલ એકની છત તૂટી પડતા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે કેટલીક ફ્લાઇટ્સ રદ કરી દેવી પડી હતી. દિલ્હી એનસીઆરમાં ગુરુવારે અડધી રાત પછી વરસાદ શરૂ થયો હતો, જે શુક્રવારે વહેલી સવાર સુધી ચાલ્યો હતો. રાજધાનીમાં વહેલી સવારે એટલો બધો વરસાદ વરસ્યો કે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રસ્તાથી લઈને ઘરો સુધી પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાના કારણે રસ્તાઓ પર ઓફિસ અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ત્યારે આજે સમગ્ર ભારતમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય મોસમ વિભાગે દિલ્હીમાં ભારે વરસાદ પડવાની સાથે જ ઉત્તર ભારત તથા દેશના અન્ય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની જાહેરાત કરી હતી. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અગાઉ ઉત્તરી અરબ સાગર, ગુજરાત, રાજસ્થાનના કેટલાક ભાગો, મધ્યપ્રદેશના મોટા ભાગમાં ભારે વરસાદની આગાહી છે.